સવાદાસ બાપુની આ એક જ વાણી સમજાઈ જાય, મુક્તિ થઈ જાય. પણ એના માટે સર્વપ્રથમ દેહધારી સાચા સદગુરુ મળવા ખૂબ જ જરૂરી છે. પછી સ્ટેપ બાય સ્ટેપ આ વાણી લાઈન પ્રમાણે હાલો તો મુક્તિ મોક્ષ સોએ સો ટકા થઈ જાય, કોઈ શંકાને સ્થાન નથી. એ સવાદાસ બાપુની જે વાણી છે એ વાણી પહેલાં શું કહે છે? પહેલાં કહે છે સવાદાસ બાપુ, અંગૂઠો મરડીને પિયુને જગાડિયા, ગોરી કહે તને સેને આવે ઊંઘ, આડું જાય અવરું જાય નણદલ લેરિયું રે. હવે અંગૂઠો મરડી પિયુને જગાડ્યા. તો શું આ પરણેલા જે નરનારી હોય, એનો ઘરવાળો સૂતો હોય અને જાગતો ન હોય તો અંગૂઠા મરડીને જગાડ્યો હોય છે? એમ નથી. અંગૂઠો એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષય વાસનાની ઊંઘમાં હૂતેલો જે જીવ છે, જે સુરતા છે, એ શબ્દરૂપી પિયુને જગાડે છે. આમાંથી પહેલાં જાગી જાય, પછી શબ્દરૂપી પિયુને જગાડ્યો. જગાડનારી કોણ છે? સુરતા. અંગૂઠો એ જ આળસ છે, બરાબર? પિયુને જગાડ્યા, પિયુ શબ્દ, બરાબર? ગોરી કહે તને શેને આવે ઊંઘ? ગોરી કહે તને શેને આવે ઊંઘ? તો ગોરી જુદી થઈ, કહે છે કોને? સાંભળનારી જુદી થઈ. તને શેને આવે ઊંઘ? તને ઊંઘ શેની આવે છે? તો કઈ ગોરી કહે છે અને કોને કહી રહી છે? આ ભક્તિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ સદા રહે છે હરિની પાસા. એ ભક્તિરૂપી ગોરી જે હરિની પદમણી છે એ સુરતાને કહી રહી છે કે તે અંગૂઠો મરડી અને શબ્દરૂપી પીઓને જગાડ્યા, તો હવે તને શેને આવે ઊંઘ? ઊંઘ એટલે અમોહમાં એની નીંદર, અજ્ઞાનતાની ઊંઘ. હવે તને શેને આવે ઊંઘ? હવે કે તને ઊંઘ આવે જ નહીં એમ. આડું જાય અવરું જાય નણદલ લેર્યું. તો આડું જાય અવરું જાય નણદલ લેર્યું, તો આ નણદલ કોને કહી રહી છે?
લેરિયું કોણ છે? આ મન છે ને એ લેરિયું છે. આડાહવરું જ્યાં ત્યાં ભટકતું ફરે, જેમ ધજા ફડક ફડક થતી હોય એમાં મનરૂપી લેરિયું આડાહવરું જાતું હોય તો એને નણદલને કહે છે કે આને તું કંટ્રોલ કર. શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. અહીં બુદ્ધિને નણદલ ગણવા ગણવામાં આવ્યું છે. બુદ્ધિથી જ મનરૂપી લેરિયું કંટ્રોલ થાય, એ સિવાય અસંભવ. બરાબર? હવે કહે છે વર ઠૂઠો ને અણઘણ પાંગણો, કન્યા તો વરને વરવા જાય, ઉમંગના માય નણદલ લેરિયું. વર ઠૂઠો ને અણઘણ પાંગણો, કન્યાને પરણવાન જાય તો સવાદાસ બાપુ ઊંધું કેમ બોલે? અમે તો આખી દુનિયામાં વર કન્યાને પરણવા જાય, અહીંયા તો કન્યા સામે વરને પરણવા જાય, આ તો ઊંધા લગ્ન કરાવ્યા. તો વર ઠૂઠો એટલે હાથ નહીં, પાંગણો એટલે પગ નહીં, અણઘણ એટલે એની કોઈ ઘડતર નહીં. તો શબ્દ સ્વરૂપી જે વર છે એને હાથ નથી, પગ નથી, અણઘણ, એનું કોઈ ઘડતર નથી. એટલા માટે સુરતારૂપી કન્યાને હામું પરણવા માટે જવું પડે છે. એટલા માટે સુરતા હામી આ વરને વરવા જાય છે. ઉમંગનો માય, જ્યારે વરને વરવા જાય છે ત્યારે એનો ઉમંગ ક્યાંય હમાતો નથી, આનંદ ઉમંગ કે આજે તો હું મારા શબ્દરૂપી પિયુને વરીશ, સુરતા કહે. પણ સાચા બ્રાહ્મણ મળવા પડે હો. શબ્દન સુરતાના લગ્ન કરનારા સાચા બ્રાહ્મણ, ગુરુ એ બ્રાહ્મણ છે. સાચા ગુરુ મળે તો સુરતા શબ્દના લગ્ન કરાવે, નકર તો છૂટાછેડા થઈ જાય પાછા લગ્ન થઈને.
લગભગ આમ તો કુમારા જ હોય.
બરાબર. વર પરણ્યા ને ભાંગી વેલણી, મરાણો કાયાનો સરદાર, જુઓ ને નરનાર નણદલ લેરિયું. વર પરણ્યા ત્યાં ભાંગી ગઈ વેલણી. આ દેહરૂપી વેલણીમાં અંદર આ દેહરૂપી વેલણી છે, એમાં શબ્દરૂપી વર અને સુરતારૂપી વહુ બે બેઠા છે. સુરતારૂપી શબ્દના અને આ સુરતા અને શબ્દના બેના લગ્ન થઈ ગયા હતા, દેહરૂપી વેલણી ભાંગી ગઈ. દેહથી વિદેહ, હું દેહ નથી, હું શરીર નથી, હું મન નથી, હું બુદ્ધિ નથી, હું ચિત્ત નથી, હું અહંકાર નથી, હું ઇન્દ્રિયો નથી, હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર મને કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, હું અજર અમર અવિનાશી એક શબ્દ સ્વરૂપ આત્મ સ્વરૂપ છું. કારણ કે એને તો કોઈ કાંઈ થતું નથી. બરાબર? મરાણો કાયાનો સરદાર. કાયાનો સરદાર કોણ છે? આ દેહરૂપી કાયાનો સરદાર, દેહને ચલાવનાર કોણ છે? કાયાનો સરદાર કોણ? કાયાનો સરદાર એ જ અહંકાર છે. અહંકાર દ્વારા જ ચાલી રહ્યું છે. જો અહંકાર ન હોય તો બધું ઠપ થઈ જાય. અહંકાર મરી જાય એટલે ભક્તિ ભજન લાગી જાય. કાયાનો સરદાર અહંકાર છે. મનને પણ કાયાનો સરદાર કહેવામાં આવે. શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન. કારણ કે ઇન્દ્રિયોને ચલાવનાર મન છે, એને પણ કાયાનો સરદાર કીધો છે. મરાણો કાયાનો સરદાર. જ્યારે કાયાનો જે સરદાર છે એ મરી જાય તો જ મેળ પડે. જુઓ ને નરનાર, જેટલા ભક્તિ ભજન કરનારા છે નર અને નારી, એને કહે કે તમે જુઓ, વિચારો, વિવેક જગાડો, સારા સાર અલગ અલગ કરો અને પછી તમે જુઓ. કોનાથી જુઓ? નરને નાર પોતાની સુરતા દ્વારા જુઓ આ શબ્દને. શબ્દના આ શબ્દ પણ એક પ્રકાશ સ્વરૂપ છે, એને જુઓ કે હવે કહે છે, કીડીની હડફટે હાથી મુવો, કુંજરને પાડ્યો છે પગલાની હેઠ, પહોંચાડ્યો ઠેઠ નણદલ લેરિયું. કીડીની હડફટે હાથી મુવો. હવે કીડીની હડફટે હાથી કેવી રીતે મરી જાય? કે ભાઈ કાનમાં ઘરી ગઈ હશે, મરી ગઈ હશે કદાચ, કાન ફફડાય ફફડાય, બરાબર. પણ તો પાછું એમ કીધું છે કુંજરને પાડ્યો છે પગલામાં. હવે કુંજર નામે હાથી થાય, હે, પગલા હેઠ અને પહોંચાડ્યો ઠેઠ. કીડી, આ સુરતારૂપી કીડી, સુરતારૂપી કીડીની હડફટે કુંજર નામ હાથી, હાથીના મન, મનરૂપી હાથી જેમ ડગમગ ડગમગ મદમદ હાલતો હોય એમ આ મનરૂપી હાથીને, મનરૂપી હાથીને આ કીડીએ પાડ્યો છે પગલામાંય. ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો, આ બે પગલાં આમાં સ્થિર કરી દીધું મનને. મન થઈ ગયું સ્થિર ત્યાં, એટલે મનરૂપી હાથીને પગલાં નીચે પાડી દીધો, પગલાંની હેઠ આવી ગયો, પહોંચાડ્યો ઠેઠ. જ્યાંથી પ્રગટ થયો હતો ત્યાં પકડી દીધો ઠેઠ. મન ક્યાંથી પ્રગટ થયું હતું? મન પ્રગટ, મન કોને કહેવાય? મન સંકલ્પ વિકલ્પ એ જ મન. સંકલ્પ વિકલ્પ બંધ. મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન. મનની તરંગ મરી ગઈ, ખતમ ભજન. એટલે અહીં મન એ સોહમરૂપી શબ્દની અંદર સમાઈ ગયું, મનનું અસ્તિત્વ ન રહ્યું. બરાબર? પહોંચાડ્યો ઠેઠ, જ્યાંથી પ્રગટ થયો તો ત્યાં એને પહોંચાડી દીધો.
પછી કહે છે કે નિર્વિઘ્ને વર પરણીને આવ્યા રે, કન્યા વર નાયા ભવજલ તીર, ધરી રહ્યા ધીર નણદલ લેર્યું. નિર્વિઘ્ને, વિઘ્ન એટલે બાધા, કોઈ પણ સુરતા અને શબ્દના લગ્ન વચ્ચે બાધા આવી નહીં. નિર્વિઘ્ને વર પરણીને આવ્યા. શબ્દરૂપી વર સુરતાને પરણીને કોઈ પણ બાધા વગર આવ્યા. ક્યાં આવ્યા? કારણ કે જેમ વરરાજો કન્યાને પરણીને ઘરે જાય, તો આ વરરાજાનું ઘર ક્યાં છે? આ વરરાજાનું ઘર આતમ ઘર છે, નિજ ઘર છે, અમર ઘર છે, પરમધામ એનું ઘર છે. ન્યાય પહોંચી ગયા સુરતાન શબ્દ. કન્યા અને વર નાયા ભવજલ તીર. સુરતારૂપી કન્યા અને શબ્દરૂપી આ વર બે નાહ્યા ભવજલ તીર. ભવજલ એટલે ભવ સાગર, જલ એટલે પાણી, ભવ એટલે આપણું જિંદગી. આ ભવ સાગર એ નાહ્યા અને ભવજલ તીર, તીર એટલે કાંઠો, એ કાંઠે વયા ગયા, સંસાર સાગરમાંથી નીકળી ગયા. ધરી રહ્યા ધીર, પછી ધરી લીધા, ધરી રહ્યા ધીર, ધીર મતલબ શાંત થઈ ગયા, ત્યાં પહોંચી ગયા. પછી કહે છે કે નર્તન નગરીમાં વિવાહ થયો, ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણકાર નણદલ લેર્યું. નર્તન નગરીમાં લગ્ન થયા. તન અને નર્તન, તન એટલે શરીર, નર્તન એટલે શરીરથી વિદેહ, દેહથી વિદેહ. નર્તન નગરીમાં, દેહથી વિદેહ નગરીમાં ત્યાં એના વિવાહ થયો બેનો. ચાર ફેરા ફરી લીધા, ધર્મ અર્થ કામ ને મોક્ષ પૂરું થઈ ગયું. પરાપશ્યંતી મધ્યન વૈખરી, ચાર વાણીથી ઉપર. પરાપશ્યંતી મધ્યન વૈખરી અપરામાં પહોંચી ગયા. હવે નર્તન નગરી એટલે દેહથી વિદેહમાં એનો વિવાહ થયો. વિવાહ થઈ ગયા ત્યાં કોઈ ન મળે નર કે નાર. ત્યાં લૌકિક દ્રષ્ટિએ નર અને નારી, જાતિ જગતમાં બે નર ને નારી, બાકી ઓનલી ફોર માનવ. તો ત્યાં દેહધારી નર નથી, દેહધારી નારી પણ નથી, ત્યાં શબ્દરૂપી વર પણ નથી, સુરતારૂપી કન્યા પણ નથી. શબ્દ છે એ ગુરુ છે, સુરતા છે શિષ્ય. ગુરુ શિષ્ય એક થઈ ગયા, ગુરુ શિષ્ય એક થઈને આત્મ સ્વરૂપ થઈ ગયા, દેહથી વિદેહ પરમાત્મ સ્વરૂપ થઈ ગયા. ત્યાં શબ્દય નથી, સુરતાય નથી, ગુરુય નથી, શિષ્ય નથી. ત્યાં શબ્દ જ છે ને. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાંય, બધું ઉડી ગયું. નર્તન નગરીમાં ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણકાર, ન્યા થયો જણકાર. સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડા, અનંત આદિ ઓમકાર, આદિ સોમકાર, આદિ અનહદનાદ, એનો જણકાર થઈ ગયો. સુરતા શબ્દ સમાઈ ગયા અને આત્મ સ્વરૂપ થઈ ગયા અને લાસ્ટમાં અનંત પ્રકાશ રૂપી પરમાત્મા સ્વરૂપ બની ગયા. દાસ સવો કહે સુણી સોયરો રે, આ સમજેથી જન્મ મરણ ભે જાય, ગુરુગમ ગાય નણદલ લેરી. સવાદાસ બાપુ કહે છે કે સુણી એટલે સાંભળી, આ સોયરો જે સાંભળી લઈએ, વિવેકપૂર્વક એને સમજી લઈએ અને સ્ટેપ બાય સ્ટેપ જે આ બધું માર્યું એને એ રીતના આ બધું કરે તો જ થાય, બરાબર? હવે વચમાં જે એક લાઇનમાં આપણે કહેવાનું ભૂલી ગયા છે કે પાંચ પારખ તો પેલા મુવારે નગરમાં હાટે થઈ હડતાલ, કરી જો વિચાર નણદર લેલ્યું. પાંચ પારખ એ જ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધા પાંચ પારખ છે. આંખું જોવાની પારખ કરે છે રૂપને, કાન સાંભળવાની પરખ કરે શબ્દની, નાક સુગંધ દુર્ગંધની પરખ કરે, જીભ ખાટું તીખું મીઠું ખારાનું પરખ કરે, ચામડી ઠંડી ગરમીનું સ્પર્શનું પરખ કરે. આ પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધા જે પારખ કરનારા છે એ મરી ગયા, બરાબર? એ મરી જવા પડે પાંચ પારેખ. તો પછી થઈ હાટે હડતાલ. હાટ એટલે દુકાન. આ દેહરૂપી દુકાનમાં પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસ પાંચ વિષય દુકાન ચલાવી રહ્યા હતા, એમાં હાટે થઈ ગઈ હડતાલ, દુકાનમાં થઈ ગઈ હડતાલ, બધું થઈ ગયું બંધ ઠપ. આપણે વચ્ચે એક લાઈન ભૂલી ગયા હતા, એ લાઈન છેલ્લે લીધી છે, બરાબર? એટલે કોઈ પણ સબકા માલિક પરમાત્મા એક ચેનલના દર્શક મિત્રોને ખાસ પ્રાર્થના સાથે વિનંતી, એક મારી ગલતી થઈ ગઈ છે, ઉતાવળ થઈ ગઈ છે, તે બદલ ક્ષમા યાચના માફી માગું છું, બરાબર? એટલે આ છેલ્લે તમે સમજી લેજો તમારી રીતે, બરાબર છે? પછી સવાદાસ બાપુ કહે છે કે ભાઈ સુણી સોયરો, આ આ સોયરો જે છે એ જે સાંભળી લે અને સમજી લે, આને સમજેથી અને સમજીને જીવનમાં ઉતારી લે અને રસ્તે ચાલે તો એના જન્મ મરણ બે જાય. જન્મ અને મરણ ચોર્યાસી લાખ, એકવીસ લાખ ઈંડામાં જ જન્મે, એકવીસ લાખ પૃથ્વીમાં જ જન્મે, એકવીસ લાખ પસીનાથી જન્મે, એકવીસ લાખ ઓર ઓઢીને આવે. ઓરમાં આપણે આવી જાય. આમ ચોરાસી લાખ જન્મ મરણનું જે ચક્કર છે, બે મતલબ બીક, એની એ બીક જાય. બસ અહીં વાણી પૂરી થાય છે. સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, પીપળી ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.